જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને ખરેખર હું તો આ ઘણા બધા લોકોનો બધીનો આભાર માનું છું કે દિલથી ખજૂરભાઈને સપોર્ટ કરે છે અને જાજા ભાગના વ્યક્તિઓએ વિડીયા બનાવ્યા છે, તો ખરેખર બનાવવા જ જોઈએ, કેમ કે એ આપણા ગુજરાતનું ઘરેણું છે. શું છે? ગુજરાતનું ઘરેણું. અને ઓલી ભગરી ભીંના પાડા જેવા પગ લઈ અને હાથરથી ઉપર સુધીના લુગડા પહેરી અને એ જે સીડીયું ઉતરતી આવે ને દેખાડતી આવે ને એ તમે શું સંસ્કાર દેવાના? અને આ તો મેં એવી પણ વાત સાંભળી છે કે ખજૂરભાઈ ઓની પાસેથી ફંડ લઈએ, ઓલા પાસેથી ફંડ લઈએ. હાલો, તમે કીધું અને અમે માની લીધું કે ખજૂરભાઈને બીજા બધી પાસેથી ફંડ આવે છે, અમે માની લીધું ફંડ આવે છે, પણ તોય ઈ જે ફંડ દેવાવાળા વ્યક્તિ છે એને કેવડો વિશ્વાસી છે? એને એમ નહીં થતું કે ભાઈ આ ખજૂરભાઈ એ ખાલી એનું પોતાનું જ નામ લખે છે કે એનું પોતાનું જ કહે કે ભાઈ હું ઘર બનાવું, હું ઘર બનાવું, તો તમને પેટમાં દુખવા માંડ્યું એની વારી તો ઓલા જે ફંડ આપે છે એને પેટમાં નહીં દુખતું હોય? હાલો, તમે એમ કીધું કે એ લોકોને ફંડ આવે છે તો અમે માની લીધું કે હાલો આવતું હોય છે. તમારું કહેવાનું તો એ જ છે ને કે ફંડ આવે, ભલે આવતું હોય, હાલો આવ્યું. અને તો ઓલા લોકોને એમ નહીં થતું હોય કે ભાઈ અમે ફંડ દઈએ એટલે અમારું નામ કેમનું આવ્યું? તો એ બધા તમારા વેમ છે અને તમારા હાવ તદ્દન ખોટા આરોપો છે એની ઉપર, ખજૂરભાઈ ઉપર. અને આજ તક એક બીજી વાત સાંભળી, હું સાંભળી, આવી જા આવી જા. હા, હવે એમાં ઉપાડીને કીર્તિ પટેલ છે ને, આ મુદ્દામાં ઉપાડીને કીર્તિ પટેલે જે મેઇન પોઈન્ટ હતા એ બધાને સાઈડ લાઈન કરી અને હવે બીજો મુદ્દો એમાં લઈ આવ્યા. એ જેના એ મુદ્દા હતા એ બધા સાઈડ લાઈન કરી અને એ હવે બીજો મુદ્દો એની અંદર લઈ આવ્યા. અને એ કે ઓલા ભુવાજી આવશે એ મીડિયાની સામે કહે, દેવાજભાઈ ખવડ કહે કે સમાધાન માટે કર્યું હતું. પણ જો જે આબરૂવાળો માણસ હોય ને, કોઈ પણ આબરૂવાળો માણસ જેને આબરૂની પડી હોય ને એને એની ઇજ્જતની પડી. તમારે કઈ ઇજ્જત છે એવી કઈ છે નહીં કે તમારી પાસે એવી ઇજ્જત છે નહીં કે ભાઈ હાલો આપણી વહી જાહે. તારા વિડીયા તો બે ગામમાં કે જેન્ટ્સ બેઠા હોય એની વસારે જોવાતા નથી.
અરે લેડીઝ તો ગોયરી, પણ જ્યાં જેન્ટ્સ બેઠા હોય ને એની વસારે તારા વિડીયા નથી જોવાતા, હિસાબ કર લે. તો એથી તારી ક્રેડિટ કેવડી ઊંચી? હા, તારું લેવલ. બાકી આજ ખેરે તો આખું ગુજરાત ભરડો લેવાનો છે. અને મારું તો એક જ કહેવાનું છે કે જે તે સમયે દેવાયતભાઈ ખવડનો વિરોધ કર્યો હતો ને એની, ત્યારે પણ ખુલીને અને ગુજરાતના લોકો સામે આવ્યા હતા, વિડીયા બનાવતા હતા. પણ જે નાની એવડી ભૂલ દેવાયતભાઈ ખવડની જે નાની એવડી ભૂલ છે ને, એની આજ મોટું સ્વરૂપ લઈ લીધું. કેમ કે દેવાયતભાઈ ખવડને એની આરી વીડિયો બનાવી અને દેવાયતભાઈ ખવડનું જ પન્નું કાપ્યું એની. અને અત્યારે એને જરાક વધારે ઓલું થઈ ગયું કે હવે આજે હું આને આમ કરી લે, પણ આજુ ખેરે સમજાય છે બધીને. અને જે દેવાયતભાઈની જે ભૂલ થઈ હતી ને, દેવાયતભાઈ જે સમાધાન કર્યું હતું ને, તો એ જે વિડીયા વાયરલ કર્યા હતા ને, એ વિડીયા એની ઉતાર્યા હતા અને વાયરલ એની કર્યા હતા. એટલે આજે એને પ્રોત્સાહન મળી ગયું કે હું તો ગમે એની સામે પડી જાય ને, એટલે ગમે એ મારી પાસે ઝૂકી જાય. તો તમને એવું જ બધું હોય તો આ બીજા લોકો જે તમને ચેલેન્જ આપે છે અને ચેલેન્જ ફેંકે છે, જાઓ કરો એની હારી ડિબેટ. તમારે એની એક પાછું કાલે એક શું કીધું ખબર છે, ખજૂરભાઈનું કંઈક કીધું કે મારી સામે આવીને આમ કહી દે ને તો હું એને કિસ કરી લઉં. વાહ તારી મર્યાદા ને વાહ તારો મોભો. મિત્રો, હિસાબ તો કરો, ઉને અટાણ લગન એમ કીધું કે મને સારા સબકલા કરે ને હવે એને મોઢેથી ખુદ એમ કહે કે હું ખુદ એને કિસ કરી લઉં. ભગવાન બસાવે તમારાથી ભાઈ. અને તમે તમારા સમાજના લોકોના, અને ભાઈ આનંદ ખરેખર મને કાલે એક આનંદ થયો. હું જોતો હતો વિડીયો, એટલે એના જ સમાજના વ્યક્તિ હતા 3થી 4 જણા, એની વિડીયો બનાવીને મૂક્યો. તો તમારા સમાજના લોકો ખુદ ઉઠીને તમને જો વિડીયો બનાવીને કહેતા હોય ને, તો તમારે કંઈક સમજવું જોઈએ, થોડું ઘણું તમારે સમજવું જોઈએ અને થોડોક બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. એ તમે જે તમારે કરવું હોય તમને મુબારક છે, પણ આજ ઉખેરે ભેરું થવાનું નથી તમારું. કેમ કે બધાયને ખબર છે અને ઓલો ભગવાન છે, ખજૂરભાઈ ભગવાન જ છે. તારે ઘેરે અને તારા ખિસ્સામાં 500 રૂપિયા પડ્યા ને તને ખબર ન હોય, અને જેની માથે સત ન હોય ને એની માથે સત બનાવી દે ને એના માટે ભગવાનથી વિશેષ હોય.
ભગવાનને ગોતવા જવાનું ન હોય, આવા આ ભગવાનને રૂપે આવીને ઊભા હોય અને એને એટલા મકાન બનાવે. હવે તો તમારા નામના ઘણા બધા વિડીયા ફરે છે કે અમને હાલો આવીને સંડાસ બાથરૂમ બનાવી દો તો અમે તમારો વિડીયો લાઈવ મૂકશું. મંડો હાલવા, મંડો ફેંકવા, જાઓ બનાવો, ખબર પડે કેમ બનાવી. ઓલું 10,000નું સંડાસ બાથરૂમ એ ન બને હો. આ 5 લાખ ને 10 લાખનું મકાન તો ન્યા રહ્યું, પણ આ 4-5 હજારનું સંડાસ બાથરૂમ એ ન બને કીર્તિ પટેલ. અને ઓલી કૃષ્ણા પટેલ હમણાં જે લાઈવ કરે છે ને, હમણાં એને જોઈ લ્યો જરાક. એને આમ આમ નજરથી નજર મિલાવીને વાત ના, લાઈવની અંદર કોઈની સામે વાત ન કરે, આખું એનું જોઈ લો, તમને ચહેરામાં ખબર પડી જાય કે માણાની ભૂલ હતી પણ તોય સ્વીકારવી નથી. એ કૃષ્ણા પટેલના મેં ઘણા બધા વિડીયા જોયા, એ આમ ફેસ ટુ ફેસ આમ જે લાઈવમાં નથી કોઈની સામે નજર મળાવી શકતા, તો તમે બીજું કરવાના શું છે? તમારા લુગડા પહેરવાના ઢંગ જોવો. હવે 70-70 વરહના થયા ને તમે કડ્યું હલાવો, હરમ જીવો સાટો છે કે નથી? ભલે, તો એથી વિશેષ આપણે કંઈ કહેવું નથી. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. મજા આવે તો સારી એવી કોમેન્ટ કરો.